જંબુસર શહેર તાલુકા congress સમિતિ દ્વારા સંવિધાન બચાવો અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જંબુસર શહેર તાલુકા congress સમિતિ દ્વારા સંવિધાન બચાવો અંતર્ગત ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી વિરુદ્ધ જે નિવેદન ગૃહમંત્રી દ્વારા આપવામાં આવ્યું હતું તેના વિરોધમાં કાર્યક્રમ માજી ધારાસભ્ય સંજય સોલંકીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા પ્રમુખ શરદસિંહ રાણા, શહેર પ્રમુખ ઇરફાન પટેલ, વિપક્ષ નેતા સાકિર મલેક સહિતના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
અમિત શાહે જે સમાજના બાબા સાહેબ આંબેડકર, મહાત્મા ગાંધીજીની વિરોધમાં ટિપ્પણી કરી છે, દેશના કરોડો લોકોનું અપમાન કર્યું છે. સાથે સાથે આ દેશની લોકશાહી પણ ખતરામાં છે. આજે જે રીતે નિવેદનો કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી ખૂબ આજે નશામાં છે, કોઈ સત્તા મેથી કરવાની નથી એ રીતે ચાલી રહી છે. જ્યારે દેશનું સંવિધાન પણ આજે ખતરામાં છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેઓ આટલી મોટી આટલી મોટી નામના છે જેમની, જેઓએ આ દેશનો ઉદ્ધાર કર્યો છે, તેમનું જ અપમાન કરી અને તેઓએ ખૂબ જ ભાવનાઓને ડૂબાવેલી છે સમગ્ર દેશની. તે તે બદલ તે વિરોધમાં તથા જે હાલ ભાજપ જે અત્યાચારી આચરી રહી છે, સામાન્ય નાગરિકોને જે પરિસ્થિતિ લાવવામાં આવી છે, જે રેપો રેટનો વધારો છે કોર્પોરેટની અંદર અને દરેક દરેક એમાં ભાજપના જ લોકો આગળ થઈ રહ્યા છે, તે પ્રત્યે વિરોધ નોંધાવવા માટે આજ રોજ અમે અહીંયા ભેગા થઈ અને આપણા જે આદર્શ છે ગાંધી બાપુ, તેમનું પણ તેઓ માન સન્માન રાખી રહ્યા નથી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.